ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે સતત માર્ગદર્શન આપીને નિષ્ઠાપૂર્વકના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોડાના અધ્યક્ષસ્થાને કચ્છમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે હેતુથી માસિક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના આત્મા પ્રોજેક્ટના ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી કલ્પેશ મહેશ્વરી દ્વારા પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે કરવામાં આવી રહેલા વિવિધ પ્રયાસો અંગે જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોડાને માહિતગાર કરવામાં આવ્યા હતા. જે બાદ જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રાકૃતિક કૃષિના લાભ ખેડૂતોને સમજાવીને પ્રાકૃતિક પેદાશોના વાવેતર સાથે જ તેના વેચાણ માટે જરૂરી માળખાકીય સુવિધાઓ વિકસાવવા, ખેડૂતોની ઈ બુક તૈયાર કરવા, ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ હેઠળની જમીનોનું જીઓ મેપિંગ કરવા અંગે સૂચન કર્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોડાએ નેચરલ ફાર્મ સ્ટે, એફપીઓ અને જીવામૃત ધનામૃત માટે વધુમાં વધુ ગોશાળાઓને જોડવા જેવી બાબતો ઉપર ભાર મૂક્યો હતો. આત્મા દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોડા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમને જિલ્લામાં ચાલી રહેલા પ્રાકૃતિક કૃષિના અભિયાન અંગે જાણકારી આપવામાં આવી હતી. કલેક્ટર શ્રી દ્વારા ક્લસ્ટર બેઝ તાલીમ, ક્લસ્ટર, તાલુકા અને જિલ્લા કક્ષાએ વેચાણ કેન્દ્રો, વિવિધ ખેડૂતલક્ષી સહાય યોજનાઓના લાભાર્થી, પ્રાકૃતિક કૃષિના પંચસ્તરીય મોડલ ફાર્મના જમીનના એકત્રીકરણ અને પૃથ્થકરણની કામગીરી, દેશી ગાય નિભાવ ખર્ચ સહાય યોજના, પ્રાકૃતિક કૃષિ માટે જીવામૃત, ધન જીવામૃત બનાવવા તથા વિતરણ માટે માળખાકીય સુવિધા માટે સહાય, રાસાયણિક ખાતરના વપરાશના ડેટા સહિતની બાબતની સમીક્ષા કરવામાં આવી હતી.